નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ધોરણ નંબર 7ની અંદર ચેપ્ટર નંબર 13 ઘન આકારોનું પ્રત્યક્ષીકરણનું સોલ્યુશન આપણે કરવા જઈ રહ્યા છીએ. તો દરેક વિદ્યાર્થી તેમાં ખાસ ધ્યાન આપે અને તમારા નોટબુકની અંદર આ સોલ્યુશન વ્યવસ્થિત સારા અક્ષરમાં લખી અને તમે જેથી પરીક્ષામાં સારી પ્રેક્ટિસ કરી શકો છો. ચલો, પેલું લંબાઈ, પહોળાઈ, ઊંડાઈ ધરાવતી વસ્તુઓ જ જગ્યા રોકતી નથી, વિધાન ખોટું. બીજું, જેને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કે ઊંડાઈ હોય તેને 3D વસ્તુ કહેવાય. ચલો, એના પછી જોડકા જોડવાના છે. તો પહેલી આકૃતિમાં શું આવશે? એફ. ચોથા નંબરની ખાલી જગ્યામાં 2D, પાંચમા નંબરની ખાલી જગ્યામાં પણ 2D, છઠ્ઠા નંબરની ખાલી જગ્યામાં 3D, સાતમા નંબરમાં 2D, આઠમા નંબરમાં 3D. ચલો, નવમા નંબરમાં આવશે ખોટું, દસમા નંબરમાં આવશે ખોટું. ચલો, ફલક, ધાર અને શિરોબિંદુ. પેલું, ઘન આકારના ખૂણાઓને તેના શિરોબિંદુ કહેવાય. બીજું, ઘન આકારના માળખાને બનાવતા રેખાખંડો, એમાં ધાર અને તેની સમતલ સપાટીઓને ફલક કહેવાય. ત્રીજું, સમઘનને કેટલા? 8 શિરોબિંદુ હોય. ચોથું, સમઘનને કેટલી? 12 ધાર હોય. પાંચમું, સમઘનને કેટલી? 6 સપાટી હોય. છઠ્ઠું, લંબઘનને ખાલી જગ્યા શિરોબિંદુ હોય તો કેટલા આવશે? 8. લંબઘનને ખાલી જગ્યા ધાર હોય છે, કેટલી હોય છે? 12. લંબઘનને ખાલી જગ્યા સપાટી હોય. ખાલી જગ્યાને બાજુ કે ખૂણા હોતા નથી, વર્તુળ. ચલો, શંકુને ખાલી જગ્યા સપાટી હોય છે 2. એના પછી ખાલી જગ્યાને ફક્ત એક જ સપાટી હોય છે, નારંગી. લંબઘનને 12 શિરોબિંદુ હોય છે તો વિધાન ખોટું. સમઘનને 8 શિરોબિંદુ હોય તો વિધાન છે સાચું. ચલો, એના પછી કોષ્ટક તમારે પૂર્ણ કરવાનું છે. બાજુઓ, ધાર અને શિરોબિંદુ તમારે લખવાની છે. અહીં તમને કોષ્ટકમાં આપેલું છે તે પ્રમાણે તમે ઉત્તર તમારે લખવાના રહેશે. એના પછી હવે 3D આકારો બનાવવા માટેની તમારે રેખાકૃતિ તમારે ના સવાલમાં પેલું નળાકાર માટેની નેટ ખાલી જગ્યા હોય લંબચોરસ. ચતુષ્ફલક બનાવવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી રેખાકૃતિ કઈ છે? તો અહીંયા તમને આપેલી છે બધી આકૃતિ આપણે ચતુષ્કોણ, આ બંને આવશે નહીં. ચલો, આપેલા ઘન આકારોની સાચી નેટ સાથે આપણે જોડવાનું છે. તો પેલી આકૃતિની અંદર આ ચોથાની અંદર તમારો આવશે, સોરી, ફરીથી આપણે જોઈએ તો અ અને બને જોડવાનું છે. તો પેલી આકૃતિ જે છે આવડી આકૃતિ, એની અંદર તમારો ડી જવાબ આવશે. બીજી આકૃતિ છે એમાં તમારો જવાબ આવશે બી જ.
ત્રીજી આકૃતિ છે એમાં જવાબ આવશે એ. ચોથી આકૃતિ છે એમાં જવાબ આવશે સી. આગળ વધીએ તો આપણે નીચે આપેલા ખાલી ખાનામાં યોગ્ય સંખ્યા લખો અને યાદ રાખો કે સામસામેની સંખ્યા 7 સરવાળો થવી જોઈએ નહીં. તો અહીંયા સંખ્યા આ પ્રમાણે મેં લખેલી છે, એનું સોલ્યુશન તમે તમારી નોટબુકમાં લખવાનું રહેશે. ચલો આગળ વધીએ. સમતલ પર ઘન આકારો દોરવા. તો પેલો ખાલી રેખાઓમાં લંબાઈના પ્રમાણમાં નથી છતાં ઘન આકારના અગત્યના ગુણધર્મોને દેખાવ તેનાથી રજૂ થાય તો આવશે તિર્યક રેખા. આઇસોમેટ્રિક આકૃતિને ટપકાવાળા કાગળ ઉપર દોરી શકાય, વિધાન છે સાચું. ચલો આઇસોમેટ્રિક ડોટ પેપરથી આપણે આકૃતિ દોરવાની છે તમારે, તો જાતે તમારી ટેક્સ્ટ બુક્સ કે પછી રેફરન્સ બુક્સની અંદર ટ્રાય કરવાની રહેશે. અને બીજી એક આકૃતિ એવી છે, 5 સેમી લંબાઈ, 3 સેમી પહોળાઈ અને 2 સેમી ઊંચાઈવાળી આકૃતિ. નીચેની આકૃતિમાં કેટલા સમઘન છે? તો પહેલી આકૃતિમાં 27, બીજામાં 4, ત્રીજી આકૃતિમાં 4. ચલો ઘનને જુદા જુદા ભાગને જોવા આપણે ઊભા કાપીએ કે આડા કાપીએ કેવા પ્રકારના આડછેદ જોવા મળે? ઈંટને આપણે ઊભી કાપતા મળતો છેદ કેવો મળે? લંબચોરસ. આડા કાપતા લંબચોરસ. તે રીતે ગોળ નારંગીમાં આપણે ઊભો કાપતા છેદ વર્તુળ ને આડો કાપતા પણ વર્તુળ મળે. એ રીતે બધાના અહીંયા સોલ્યુશન તમને આપેલું છે કોષ્ટક, તમારી નોટબુકમાં તમારે લખવાનું છે. એના પછી ક્રિકેટ દડાના પડછાયો કેવો મળે છે? વર્તુળ. લંબઘનનો પડછાયો કેવો મળે છે? લંબચોરસ. ચલો ખરા ખોટા છે એમાં પેલું નોટબુકનો પડછાયો ગોળ હોય છે તો વિધાન ખોટું. ઘનનો પડછાયો ષટકોણ હોય છે, વિધાન ખોટું. લંબઘનનો પડછાયો વર્તુળ હોય છે, વિધાન ખોટું. 1 રૂપિયાના સિક્કાનો પડછાયો વર્તુળ છે, વિધાન સાચું. ચલો પડછાયાના આકાર લખવાનો છે. દડાનો પડછાયો ગોળ, ડસ્ટરનો પડછાયો લંબચોરસ, બંગડીનો પડછાયો ગોળ, નળાકાર પાઇપનો પડછાયો લંબચોરસ, પેંડો આવશે ગોળ, કંપાસ બોક્સ આવશે લંબચોરસ. ચલો હવે આમાંથી આપણને આ પ્રકારના પડછાયો કોનો મળે છે? તો ગોલકનો હોય, જેના ઉદાહરણ તમને આપેલા. આ પ્રકારનો પડછાયો સમઘનનો હોય, તેનું ઉદાહરણ છે પાસો. આ પ્રકારનો પડછાયો લંબઘન કે નળાકારનો હોય, ઈંટ અને પાણીની પાઇપ. આ પ્રકારનો પડછાયો શંકુનો હોય, એમાં આઈસ્ક્રીમનો કોન, જોકરની ટોપી, એ બધું આવશે. એના પછી પ્રશ્ન નંબર 10, આપેલી આકૃતિ પરથી દેખાવ અને બાજુનો દેખાવ અને ઉપરનો દેખાવ તમારે દોરવાનો છે. તો આપેલી આકૃતિમાંથી બાજુનો દેખાવ આ પ્રમાણે આવશે, ઉપરનો દેખાવ આ પ્રમાણે. આપેલી આકૃતિ બાજુનો દેખાવ અને ઉપરનો દેખાવ આ પ્રમાણે આવે. આપે બાજુમાં દેખાવ અને ઉપરનો દેખાવ તમને આવો જોવા મળે. તો આ તો આપણે મેથ્સનું આ રીતનું સોલ્યુશન કરવામાં આવે છે અમારી ચેનલ ઉપર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને બીજા બધા વિષયના પણ સોલ્યુશન મળતા રહે. તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ સજેસ્ટ કરો અને જેથી તે નવા ફ્રેન્ડને પણ ઇન્વોલ્વ કરે અને તે પણ બીજા ફ્રેન્ડને સજેસ્ટ કરે. Thank you, ધન્યવાદ.